હેલો ફ્રેન્ડ્સ, એજ્યુકેશનને લગતા નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ બટન દબાવવાનું ન ભૂલતા. માનવીના વિકાસ પર અસર કરતા પરિબળોની સમજૂતી પ્રાપ્ત કરી લીધી. હવે આપણે અલગ અલગ મનોવૈજ્ઞાનિકોએ વિકાસના સિદ્ધાંતો આપેલા છે તેની ચર્ચા કરીશું. તો અહીંયા મુખ્ય ચાર સિદ્ધાંતો છે. પહેલું છે પિયાન્જેનો બોધાત્મક વિકાસનો સિદ્ધાંત, બીજો છે કોહલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત, ત્રીજો છે ફ્રોઈડનો મનોજાતીય વિકાસનો સિદ્ધાંત અને ચોથો છે એરિક એરિક્સનનો જીવન વિકાસનો સિદ્ધાંત. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પહેલા સિદ્ધાંતની ચર્ચા કરી ચૂક્યા છે. હવે આપણે કોહલબર્ગના નૈતિક વિકાસના સિદ્ધાંતની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, નૈતિક શબ્દ સાંભળીને જ આપણને ખ્યાલ આવી જાય કે એ નૈતિકતાની બાબત અંતર્ગત ચર્ચા કરવાની હોઈ શકે. નૈતિકતા એટલે શું? નૈતિકતા કોને કહેવાય? તો નૈતિક એટલે યોગ્ય અને અયોગ્ય વચ્ચેના ભેદને ઓળખવાની શક્તિ એટલે કે નૈતિકતા. નૈતિકતા એટલે ઇન્સાનિયત. નૈતિકતા એટલે આપણે યોગ્ય અને અયોગ્ય કઈ રીતે અલગ પાડી શકીએ અથવા તો યોગ્ય અને અયોગ્યનો તફાવત સમજી શકીએ, તે શક્તિનો માનસિક વિકાસ એટલે નૈતિક વિકાસ. વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણા બધા કહીએ છીએ કે ભાઈ હું તો ઈમાનદાર, હું તો પ્રમાણિક, હું ક્યારેય ચોરી ન કરું, હું ક્યારેય જૂઠું ન બોલું. તો કેટલા નૈતિક છે આપણે તે આપણે આપણા પોતાના અભ્યાસથી જાણી શકીએ છીએ. આપણે આંતરનિરીક્ષણ કરીશું, આંતરનિરીક્ષણ એટલે આપણા પોતાનો અભ્યાસ કરીશું તો આપણને ખ્યાલ આવી જ જશે કે આપણે કેટલા નૈતિક છે, આપણામાં કેટલી નૈતિકતા છે. આમ આપણે ઘણી વખતે ઘણા બધા લોકો એમ મોટી મોટી વાતો કરતા હોય, પરંતુ તેના વર્તનમાં તે વસ્તુ સામેલ ન હોય અને તે પોતાની વાતોથી નૈતિકતાની વાતો કરતા હોય, ઈમાનદારી, પ્રમાણિકતા, ન્યાય, સત્યતા, અહિંસા, આ બધી વાતો કરતા હોય, એવા વિચારો ધરાવતા હોય, પરંતુ ખરેખર હકીકતમાં તેમના વર્તનમાં તે નૈતિકતા કેટલા પ્રમાણમાં છે, તે કેટલા પ્રમાણમાં સત્યવાદી છે, તે કેટલા પ્રમાણમાં ઈમાનદાર છે, એ તો એના વર્તન પરથી જ ખબર પડે.
ઘણા બધા કહે છે કે હું તો ક્યારેય જુઠ્ઠું ન બોલું, ક્યારેય ચોરી ન કરું, પરંતુ આપણે સમગ્ર દરમિયાન, સમગ્ર જીવન દરમિયાન ક્યારે ને ક્યારે જુઠ્ઠું બોલી જ જતા હોઈએ છીએ અને ક્યારેક ચોરી પણ કરતા હોઈએ છીએ. ચોરી એટલે એવું નહીં કે કોઈના પૈસાની ચોરી, વસ્તુની ચોરી. દાખલા તરીકે પરીક્ષામાં કોપી કરવી એ પણ ચોરી છે. તો આ આ નૈતિકતાના વિકાસની વાત કરી છે. જ્યાન પિયાજે બોધાત્મક વિકાસની વાત કરે છે, માનસિક વિકાસની વાત કરે છે અને કોહલબર્ગ નૈતિક વિકાસની વાત કરે છે. કે કોહલબર્ગ એવું જણાવે છે કે નૈતિક અને અનૈતિક વર્તન વિશે અથવા નૈતિકતા અને અનૈતિકતા વિશે બાળકથી લઈને બાળકથી માંડીને પુખ્ત વયની વ્યક્તિ સુધીના વ્યક્તિના નિર્ણયો જુદા જુદા તબક્કામાંથી પસાર થાય છે. કોને નૈતિક કહેવું અને કોને અનૈતિક કહેવું તે અંગેના વિચારો અલગ અલગ લોકોમાં જુદા જુદા જોવા મળે છે. કોઈક ચોરી કરે તો આપણે લોકો એને અનૈતિક ગણીશું, પરંતુ જે ચોરોનો સમાજ છે, જે ચોરો છે, ચોરી કરતા લોકો છે, છેતરપિંડી કરનારા લોકો છે, તેમના સમાજમાં તે ચોરી કરનાર વ્યક્તિ સૌથી સારી ચોરી કહે છે એમ કહે છે, અથવા સૌથી સારી ચોરી કરી શકે છે એવું કહે છે, પરંતુ ખરેખર આપણી દૃષ્ટિએ તે નૈતિક નથી, અનૈતિક છે. પરંતુ અન્ય લોકો તેને નૈતિક ગણતા હોઈ શકે અથવા તો નૈતિકતાની બાબતમાં તેમનું જે ખ્યાલ છે તે અલગ અલગ હોઈ શકે. તો ચાલો આજે આપણે કોહલબર્ગના આવા જ નૈતિક વિકાસના સિદ્ધાંતની ચર્ચા કરીએ. કોહલબર્ગે શોધ્યું કે વર્તનની નૈતિકતા અને અનૈતિકતા બાળકથી માંડીને પુખ્ત વયની વ્યક્તિ સુધીમાં, એટલે કે તે વ્યક્તિઓમાં કોને નૈતિક કહેવું અને કોને અનૈતિક કહેવું, આવા નિર્ણયો કરવાની શક્તિમાં જુદાપણું જોવા મળે છે. એ માને સોરી એ માટેના સંશોધનોમાં તેણે એક વાર્તા અલગ અલગ વયના લોકોને સંભળાવી છે. તેમણે એક વાર્તા બનાવી છે અને એ વાર્તાને અલગ અલગ લોકોને સંભળાવવામાં આવે છે. વાર્તા સાંભળ્યા પછી એ લોકોએ જણાવવાનું હોય છે કે આ વાર્તામાં જે વર્તન કરવામાં આવ્યું છે તે વર્તન કેટલું નૈતિક હતું, યોગ્ય હતું કે અયોગ્ય હતું. અને લોકો પોતપોતાના અલગ અલગ વિચારો જણાવશે કે વાર્તા નાયકે જે કાર્ય કર્યું છે તે નૈતિક કહી શકાય કે અનૈતિક કહી શકાય, અને તેના આધારે લોકોમાં કેટલી નૈતિકતા છે, નૈતિકતાનું પ્રમાણ કેટલું છે એ જાણી શકાય છે.
તો ચાલો હું તમને આજે એ વાર્તા પણ અહીંયા સંભળાવું છું અને તમારે મને કમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે છેલ્લે, જે હું તમને આ વાર્તાના અંતે એક પ્રશ્ન પૂછીશ. તો વાર્તામાં એક માંદી સ્ત્રી મૃત્યુની નજીક હતી. તેને તપાસીને એક ડૉક્ટરે કહ્યું કે તે એક જ દવાથી બચી શકશે અને એ દવા બનાવનાર અને વેચનાર વ્યક્તિને તેનો ખર્ચ બસો ડોલર થયો હતો. તેમાંથી આ સ્ત્રીને થોડી દવા આપવા માટે એ માણસે બે હજાર ડોલર માગ્યા. સ્ત્રીના પતિએ ઓળખીતાઓ પાસેથી અડધી રકમ તો ઉછીની મેળવી. તેણે દવા વેચનારને કહ્યું કે મારી પત્ની મૃત્યુ પામવાની તૈયારીમાં છે, તેથી તેણે ઓછી કિંમતે દવા આપવી અથવા તો અડધા પૈસા બાકી રાખવા જોઈએ. દવા વેચનારે ના પાડી અને કહ્યું કે ના, દવા મેં બનાવી છે અને હું પૈસા કમાવા માગું છું. આખરે સ્ત્રીના પતિએ દવાની દુકાન તોડીને એ દવા ચોરી લીધી. એટલે કે એક સ્ત્રી માંદી હતી, બીમાર હતી, ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં મુકાઈ ગઈ હતી. તેના પતિ તેને દવાખાને લઈ જાય છે ડૉક્ટર પાસે. ડૉક્ટર તેને તપાસે છે અને કહે છે કે હવે લાંબા સમય સુધી જીવી શકે એટલી શક્તિ આ સ્ત્રીમાં નથી. જો તમારે એને જીવાડવી હોય તો એક માણસ પાસે તેની દવા મળે છે, તમે તે માણસ પાસેથી એ દવા લઈ આવો. પેલો પુરુષ દવા લેવા માટે જાય છે, જે વ્યક્તિ પાસે દવા મળતી હોય છે તેની પાસે જાય છે અને તેની પાસેથી દવા માંગે છે. દવા મેળવવા દવા બનાવવાનો કુલ ખર્ચ તે માણસને ફક્ત બસો ડોલર થયો હતો, પરંતુ હવે જ્યારે દવા વેચવા માગે છે, વેચવા બેસે છે, વેચવાનું કહે છે અને પેલો પુરુષ લેવા જાય છે, ત્યારે તે દવા તેને બે હજાર ડોલરમાં આપવાનું કહે છે. એ કાલાવાલા કરે છે પુરુષ કે તમે થોડા પૈસા બાકી રાખો, અડધા પૈસા રાખો, અડધા પૈસા હું તમને પછી આપીશ, પણ મને દવા આપો. પરંતુ કોઈ પણ હાલતે તે દવા વેચનાર વ્યક્તિ અડધા પૈસા બાકી રાખીને દવા આપવાનું ના કહે છે અથવા તો આપતો નથી.
હવે પેલો પુરુષ મુશ્કેલીમાં મુકાઈ જાય છે. અંતે તે પુરુષ દવાની દુકાનને રાતે તોડી નાખે છે અંધારામાં અને તેમાંથી દવાની ચોરી કરી લે છે. તે જેટલી દવા બસો ડોલરમાં બની હતી તે પૂરેપૂરી દવા પણ તેને જોઈતી ન હતી, તેમાંથી થોડીક જ દવા તેને જોઈતી હતી. છતાં એટલી દવા આપવાના બે હજાર ડોલર માગવામાં આવે છે અને એ બે હજાર ડોલર ન હોવાના કારણે તે દવા તેને આપતો નથી. માટે તે પુરુષ પોતાની પત્નીને બચાવવા માટે દુકાન તોડીને દવા ચોરી લે છે. વાર્તા વાંચ્યા પછી જે લોકોને વાર્તા સંભળાવવામાં આવી હતી તેમને પૂછવામાં આવ્યું કે ચોરીનું કાર્ય યોગ્ય હતું કે અયોગ્ય? જુદી જુદી ઉંમરના અને જુદી જુદી સંસ્કૃતિના લોકોના જવાબો ઉપરથી નૈતિક વિકાસની જુદી જુદી કક્ષાઓ કોહલબર્ગે દર્શાવી છે. તો અહીંયા નૈતિક વિકાસની કેટલીક કક્ષાઓ છે, કેટલાક માપદંડો છે જે કોહલબર્ગ અહીંયા જણાવે છે. પહેલું છે પૂર્વ નૈતિક કક્ષા, એટલે કે નૈતિકતાનો ખ્યાલ જેમનામાં ન વિકસ્યો હતો તે પહેલાની અવસ્થા. પૂર્વ નૈતિક કક્ષામાં બદલો કે શિક્ષાની દ્રષ્ટિએ વર્તનની યોગ્યતા નક્કી કરવામાં આવે છે. એટલે કે નૈતિકતાના ધોરણે વર્તન કેટલું યોગ્ય છે ને કેટલું અયોગ્ય છે, તો એ જે ઇમ્પોર્ટન્સ છે વર્તન કરવા પાછળની કઈ બાબત જવાબદાર છે એને ધ્યાનમાં રાખીને તેની યોગ્યતા નક્કી કરવામાં આવે છે. બીજી પરંપરાગત કક્ષામાં વર્તન બીજા લોકોને કેવું લાગ્યું હશે એના આધારે વર્તનની યોગ્યતા કે અયોગ્યતા નક્કી કરવામાં આવે છે. પહેલી કક્ષા છે પૂર્વ નૈતિક કક્ષા, બીજી કક્ષા છે પરંપરાગત કક્ષા. પૂર્વ નૈતિક કક્ષામાં જે કામ કર્યું છે ચોરી કરવાનું, તે કામ શા માટે કર્યું છે, તેના પાછળ કઈ મજબૂરી હતી, તેને ધ્યાનમાં રાખીને તેની યોગ્યતા નક્કી કરવામાં આવે છે. બીજું છે પરંપરાગત, એટલે કે લોકો શું વિચારશે, લોકો શું કહેશે આ કામ કરવા પાછળ, તો તેના આધારે તેનો યોગ્યતા કે અયોગ્યતા નક્કી કરવામાં આવે છે. અને જેનો નૈતિક વિકાસ સ્વયં સ્વીકારનાર ત્રીજી કક્ષા સુધી થયો હોય, એટલે કે જેનો નૈતિક વિકાસ સંપૂર્ણ થઈ ચૂક્યો છે, એવી વ્યક્તિ નૈતિક સિદ્ધાંતોનું અંતરીકરણ કરે છે, અને સમાજનું હિત શેમાં છે તેના આધારે વર્તનની યોગ્યતા નક્કી કરે છે. એટલે કે જે સંપૂર્ણ નૈતિક અવસ્થાએ પહોંચી ગયા છે, પુખ્ત થઈ ગયા છે, સમજદાર થઈ ગયા છે, તેવા લોકો સમાજનું હિત શેમાં છે, ચોરી કરવામાં છે કે નથી, તેને ધ્યાનમાં રાખીને સમાજનું હિત એટલે કે ચોરી કરવાથી જો પેલી વ્યક્તિની જાન બચી જતી હોય તો એને યોગ્ય કહેવાય કે ન કહેવાય તેના સંદર્ભમાં તેની યોગ્યતા નક્કી કરવામાં આવે છે. તો આમ ત્રણ કક્ષાઓ અહીંયા તમારે યાદ રાખવાની છે, અંડરલાઈન કરી લેજો. પહેલી પૂર્વ નૈતિક કક્ષા એટલે કે બદલો કે શિક્ષા મેળવવાની દ્રષ્ટિએ તેની યોગ્યતા નક્કી કરવામાં આવે છે. બીજું છે પરંપરાગત કક્ષા, જેમાં લોકોને વર્તન કેવું લાગશે તેના આધારે નક્કી કરવામાં આવે છે. અને ત્રીજું છે નૈતિક વિકાસ જેનામાં થઈ ચૂક્યો છે તેવી અવસ્થા, એટલે સ્વયં સ્વીકારનાર કક્ષા. તો તે સમાજનું હિત શેમાં છે, સમાજને કઈ રીતે ફાયદો થાય તેના આધારે વ્યક્તિના વર્તનના પાસાઓને તપાસીને નૈતિકતા અને અનૈતિકતા નક્કી કરે છે. આમ કોહલબર્ગે નૈતિકતાનો ત્રિસ્તરીય વાદ આપ્યો છે. પરીક્ષામાં પૂછાય, અંડરલાઈન કરજો અને તમે પણ જણાવજો કે ચોરી કરવાનું જે વર્તન હતું તે નૈતિક કહેવાય કે અનૈતિક કહેવાય. ઓકે, તો આ ત્રણે ત્રણ સ્તરો ત્રિસ્તરીયવાદ, પૂર્વ નૈતિક કક્ષા, પરંપરાગત કક્ષા અને સ્વયં સ્વીકારનાર કક્ષા. આમ ત્રિસ્તરીય જે વાત છે તે ત્રણે ત્રણ સ્તરોની એકબીજા પર અસર જોવા મળે છે, જેના દ્વારા બાળકનો સમગ્ર નૈતિક વિકાસ થાય છે. એટલે કે આ ત્રણે ત્રણ કક્ષાઓના આધારે બાળકમાં નૈતિકતાનો વિકાસ થાય છે એમ કહેવામાં આવ્યું છે. આ વિકાસમાં પરાગતિ એટલે કે ઉલટી દિશામાં અસર હોતી નથી. એટલે પહેલાં આપણામાં નૈતિકતા વિકસી જાય, પછી પરંપરાગત વિચારો અને પછી પૂર્વ નૈતિક કક્ષા. આમ આપણે ઊંધી રીતે પાછા જતા નથી, પરંતુ ધીમે ધીમે વ્યક્તિમાં નૈતિકતાનો વિકાસ થાય છે. બૌદ્ધિક વિકાસ પામેલું બાળક અવિકસિત અવસ્થાએ પાછું જતું નથી. એટલે જેનો બૌદ્ધિક વિકાસ થઈ ગયો છે, જેની બુદ્ધિનો વિકાસ થઈ ગયો છે, વિચારવાની શક્તિનો વિકાસ થઈ ગયો છે, તેવા લોકો ક્યારેય અબૌદ્ધિક કક્ષાએ પાછા જતા નથી. એટલે તેમની અધોગતિ થતી નથી, એટલે કે એ શક્તિમાં ઘટાડો થતો નથી. આમ કોહલબર્ગે નૈતિક વિકાસનો સિદ્ધાંત આ વાર્તા દ્વારા સમજાવ્યો છે અને અલગ અલગ લોકોને વાર્તા સંભળાવીને નાના બાળકોમાં નૈતિકતાનો કેટલો વિકાસ હોય, પુખ્ત ઉંમરના લોકોમાં નૈતિકતાનો વિકાસ કેટલો હોય, યુવાન લોકોમાં નૈતિકતાનો વિકાસ કેવો હોય તે તપાસવાનો પ્રયોગ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ પણ આપણે સમજી ચૂક્યા છે. ધ્યાનથી સાંભળીને, વિચારીને તમે જવાબ આપજો. આભાર. Thank you.